શિયાળાની કડકડતી ઠંડી શરૂ થતાં જ શ્વાનનો આતંક વધી જાય છે અને તેના જ કારણે મહેસાણા સિવિલ હોસ્પિટલમાં શ્વાન કરડવાના આંકડા શિયાળામાં બમણા થઈ જાય છે. મહેસાણા શહેરના મુખ્ય માર્ગો હોય, શહેરની ગલીઓ હોય કે પછી સોસાયટી વિસ્તારમાં શ્વાનનો આતંક હાલમાં બહુ જ વધી ગયો છે. મહેસાણા નગરપાલિકાની નિષ્ક્રિયતા અને આંખ આડા કાનના કારણે શહેરમાં રખડતા શ્વાન બેફામ બન્યા છે અને શહેરીજનો શ્વાન કરડવાના આતંકનો ભોગ બની રહ્યા છે. તો મહેસાણા શહેરમાં ચાલુ વર્ષમાં ઓગસ્ટ માસમાં સૌથી ઓછા પાંચસો બાવન લોકોને શ્વાન કરડવાના કેસ મહેસાણા સિવિલમાં નોંધાયા છે. તો હાલમાં ચાલુ ડિસેમ્બર માસમાં શ્વાન કરડવાના આંકડા વધીને તેરસોથી વધુ નોંધાયા છે.
મહેસાણાની જનતા અત્યારે રખડતા શ્વાનોથી ખૂબ જ પરેશાન થઈ રહી છે. જ્યાં જોઈએ ત્યાં આગળ શ્વાનોનો આતંક છે. નાના બાળકો હોય, વૃદ્ધ હોય, તેમને શ્વાન કરડવાનો, એમને નાના બાળકોને ફાડવાનો તેમજ બીજા ઘણું બધું નુકસાનકારક શ્વાન કરી રહ્યા છે. એના માટે મહેસાણા નગરપાલિકાએ આજથી આઠેક માસ અગાઉ સામાન્ય સભાની અંદર આ રખડતા શ્વાનોના રસીકરણ અને ખસીકરણ માટે બોર્ડમાં ઠરાવ કરેલો, પરંતુ આજ દિન સુધી મને લાગે છે ત્યાં આગળ નગરપાલિકા ઘોર નિંદ્રામાં ઊંઘી રહ્યું છે. કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવેલ નથી. રખડતા ઢોરોનો અને રખડતા શ્વાનોનો આતંક મહેસાણા નગરપાલિકાની જનતા હાલ ભોગવી રહી છે. ખરેખર આ શ્વાનોના ત્રાસથી પ્રજાને મુક્ત કરાવવી જોઈએ તેવું મારું ચોક્કસ માનવું છે અને નગરપાલિકાએ ઘોર નિંદ્રામાંથી જાગી અને તાત્કાલિક આ બાબતે ટેન્ડર પ્રક્રિયા કે જે કોઈ પણ કાયદેસર કાર્યવાહી કરવાની થતી હોય તે કરવી જોઈએ.
અહીંયા શ્વાન કરડવાના જે કેસ આવે છે એની અંદર મેક્ઝિમમ શિયાળાની અંદર વધારે કેસ આવે છે. ગરમીની સિઝનમાં, ઉનાળાની અંદર કેસ ઓછા આવે છે. અહીં અત્રેની હોસ્પિટલમાં શ્વાન કરડવાના કેસ એવરેજ પર મંથ એક હજાર જેટલાથી ઉપર વધારે કેસ આવે છે. આખા વર્ષનો સર્વે રિપોર્ટના આધારે લગભગ બાર હજાર જેટલા કેસ અહીંયા અત્યારે સારવાર માટે આવેલ છે અને તેમને અમે અહીંયા જે સામાન્ય પ્રાથમિક પહેલાં એમને ગાઈડ આપી, એમને જે કેસ જે કરડે છે એ જગ્યાએ પાણીથી અથવા સાબુથી બરોબર સાફ કરાવી અને અહીંયા એ વ્યવસ્થા કરેલ છે. એની સાથે પછી કેટેગરીઝ વાઇઝ એમને કૂતરા કરડવાના જે ઇન્જેક્શન એઆરવી આવે છે તો એઆરવી અમે ટાઈમસર જે તારીખ પ્રમાણે એમને રેગ્યુલર ડોઝ આપીએ છીએ. જરૂર પડે કે કેટેગરી ટુ અને કેટેગરી થ્રી એવા હોય કેસ તો એની અંદર પ્લાઝમા ઇન્જેક્શન આપી, ઇમ્યુનોગ્લોબ્યુલિન અને એમને લોકલ ઇન્જેક્શન આપી અને સારવાર અહીં આપીએ છીએ.
રાજકોટના સીમાડામાં